શિક્ષકગણ, ગ્રામજનો અને મારા વાલા સહપાઠી ભાઈઓ તથા બહેનો, આપ સૌને ગોહિલ જીનલના નમસ્કાર. આજે મારે તમને માતા પિતા વિશે કંઈક કહેવું છે. એને નિહાળવાની સકારાત્મક દ્રષ્ટિ બને છે પિતા. ઠેલણ ગાડીથી મંગળ દીવડા સુધીની સફરમાં જરૂર પડતી તમામ દુનિયાવી અનુભવોને પોતાની મીઠાશમાં ગબોળીને પીવડાવે છે પિતા. અને માટે જ એક દીકરીની નજરે હંમેશા પરિવાર માટે ધબકતા એક હૃદયને ઈશ્વરે જેમાં છુપાવીને રાખ્યું છે ને, એ પવિત્ર દેહ એટલે પિતા. સ્વજન માટે સ્વની આહુતિ એ પિતા પદનું પ્રથમ ચરણ અને સંતાનોનું સર્વદા કલ્યાણ એ પિતા પદનો સુખનો અંતિમ સોપાન છે. પિતાને હંમેશા હોડીમાં સઢ, ઘરમાં મોભ કે ઇમારતના પાયા જેવી કઠોર અને દ્રઢ ઉપમાઓ જ અપાય છે. શા માટે? કારણ કે પ્રકૃતિની જે હું કુંપણમાંથી બીજને બહાર લઈ આવે છે ને, તે માં જ હોય. પરંતુ જે આ ઋતુઓ વિશાળ વટવૃક્ષમાં ફેરવે છે ને, એ ટાઢ તાપનો વરસાદ પિતા જ હોય. અને એ પણ કેવી અનોખી અદામાં છે કે ખબર જ હોય, અડધો રોટલો છે, પોતે ન જમ્યું હોય અને તોય આપણને કહીને જમાડે એ માં જ હોય. પરંતુ પોતે ન જમ્યું હોય અને તોય બેફિકરાઈથી કહી દે, મેં તો બહુ જમ્યું, હવે જે છે એ તું જમી લે, અને કોઈને ખબર ન પડે કે એ ભૂખ્યા છે, એ પિતા જ હોય. આવા સમયે પિતા જાણે કે કોઈને ખબર નથી પડી, પરંતુ એક વ્યક્તિ છે જે આ સંવેદનાને, આ ભાવને ચૂપકીથી પકડી લે છે અને એ દીકરી જ હોય. પિતાનો આ ભાવ એ પિતાનો આ ભાવ એ શ્રીફળના કોચલા સમાન છે, જે સખત બનીને પરિવારને આવૃત રાખે છે. ત્યારે તેમાં બીજ ઉગે છે અને ત્યારે તેમાં મીઠું પાણી અને બીજ સુરક્ષિત રહી શકે છે. કદાચ આ સત્યને પણ સંસારમાં મૂકવા પ્રત્યક્ષ પરમાત્માએ શ્રીફળને સદાશિવ શંકરની જેમ ત્રણ આંખો આપી હશે. અને કરુણતા તો જો કે આ જ શ્રીફળ જાનનું પૈડું બને છે અને ત્યારે તેના બે કટકા થાય છે. લોકો તો ઉગલતી જાનમાં માને છે, પણ આ શ્રીફળનું શું? આપણી સૃષ્ટિના સર્જનહારને આપણે પરમ પિતા અને પરમાત્મા કહીએ છીએ. મૃત્યુ પછી સ્વર્ગ આપે એ પરમાત્મા, પરંતુ પૃથ્વી પર જ સ્વર્ગ રચી દે એ માં. મૃત્યુ પછી સ્વર્ગ આપે એ પરમાત્મા, પરંતુ પૃથ્વી પર જ સ્વર્ગ રચી દે એ માં. પરંતુ અને તેવી જ રીતે માંગો તે આપે એ પરમ પિતા, પરંતુ કશું જ ન માંગ્યા વગર બધું જ આપે એ પિતા. આપણી સૃષ્ટિના સર્જનહાર છે આપણા માતા પિતા. અને હવે હું અંતમાં એટલું જ કહીશ, માં ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. માની પાસે અશ્રુની ધરા છે તો પિતા સ્વયં છે. બે સમયનું ભોજન માં બનાવે છે, પણ જીવનભર.